વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણ રાજ સિંહ ઘેલાએ જણાવ્યું હતું કે વડોદરા ખાતે ગઈકાલે સાંજે જેએસપીસીએની બાતમીના આધારે વન વિભાગે છટકું ગોઠવ્યું હતું એવા ડેસર તાલુકા ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા જ્યારે પહાડી પોપટ કોલંગ ચાલીસ થેલીની અંદર ભરેલા હતા એમાં માળી વનરાજ વનુભાઈ અને તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે વાઇલ્ડ વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ એમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે અને જે પહાડી પોપટ છે એ શેડ્યુલ એનિમલ હોય એની સામે સખતમાં સખત દંડ ભરવામાં આવશે અને ફરી આવો ગુનો ન કરે તે માટેની સમજ આપવામાં આવશે ચાલીસ નંગ પોપટના બચ્ચા હતા તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર મોટા જે તાળના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય એવા નાના બચ્ચાઓના માળા વિખેર્યા હોય ત્યારે ગંભીર ગુનો કરેલ છે એની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું વડોદરા ખાતે ગઈકાલે સાંજે જીએસપીસી ની બાતમીના આધારે વન વિભાગે ચટકો ગોઠવેલ હતો તેમાં સાવલી દેસર તાલુકાના સાડાસાલા ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા જ્યારે પહાડી પોપટ કુલ નંગ ચાલે ચાર થેલીની અંદર ભરેલા હતા એમાં માળી વનરાજ મનુભાઈ તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા અને એમને ધોરણસરની કાર્યવાહી કરી છે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ નાઇન્ટ સેવન્ટી ટુ સેક્શન બે એકાવન મુજબ એમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે અને આ જે પહાડી પોપટ છે એ શેડ્યુલ એનિમલ હોય એમની સામે સખતમાં સખત તેમને દંડ ભરવામાં આવશે અને ફરી ગુનો ન કરે તે માટે તેમને સમજ આપવામાં આવશે કેટલાક પોપટ હતા કુલ ચાલીસ નંગ પોપટ હતા અને એ બચ્ચા હતા અને તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર અંદર મોટા જે તાળના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય આવા નાના બચ્ચિયાઓના માળા જ્યારે વિખેર્યા હોય ત્યારે ખૂબ આ ગંભીર ગુનો કરેલ છે તેને એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂત વડોદરા હવે સાવલીના સાંઢાસદ ગામના બે ઇસમ હતા જે ત્રણ દિવસે એમના પર નજર રાખેલી હતી તો તેઓ તેમના ઘરેથી થેલીમાં કંઈક લઈ જતા ઈસમ જોવા મળતા તો તેમના ત્યાંથી ધુમાડ ચોકડી પાસે અમને તેઓ રોકી ફોરેસ્ટને ને જાણ કરી જ હતી ફોરેસ્ટની ટીમી હતી તેમની પાસેથી ચાલીસ નંગ પહાડી પોપટના બચ્ચા મળી આવેલ છે તેઓને અત્યાર હાલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પર લાવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે રમેશ ગોરખભાઈ યશ જીએસપી સંસ્થા